મારું નામ હેતલ ગિરીશભાઈ અમેથિયા છે. હું સખી વન સ્ટોપ સેન્ટરમાં છેલ્લા પાંચ વર્ષથી કેન્દ્ર સંચાલકની ફરજ નિભાવું છું. હાલ અમારા મહિલા અને બાળ અધિકારી શ્રી પૂજાબેન ડોડિયા દ્વારા તાત્કાલિક કોઈ નોટિસ દીધા વિના મને ફરજમાંથી મુક્ત કરવામાં આવેલ છે અને કોઈ પણ જાતની મને અગાઉ જાણ કરેલી નથી. અને આ છૂટી કરવાનું કારણ એક જ છે કે મારા અગાઉના જે કાંઈ રૂપિયા નીકળતા હતા એ રૂપિયાની મેં માંગણી કરેલી છે, એ બદલ મને આ છૂટી કરવામાં આવી છે. અને પૂજાબેન ડોડિયા દ્વારા વારંવાર દરેક સ્ટાફ ઉપર હેરેસમેન્ટ કરવામાં આવે છે અને દરેક સ્ટાફને એવી ધમકી આપવામાં આવે, જો તમે કામગીરી નહીં કરો તો તમને છૂટા કરવામાં આવશે. અને રજાના દિવસોમાં અમારી પાસે કામ કરાવવામાં આવે છે અને અમારો પગાર કે જે કાંઈ છે, અમારા કેમેરાના સીસીટીવી ફૂટેજ જોઈને અમારા પગારને આગળની હાજરીની પોતે નોંધ લે છે.
આજે
કેટલા દિવસથી તમને છૂટા કરવામાં?
મને પંદર તારીખે સાંજે પોણા છ વાગે મારી એજન્સીને લેટર કરેલો છે અને છૂટી કરવામાં આવેલી છે તાત્કાલિક.
આજે કોને રજૂઆત કરી, શું રજૂઆત કરી?
આજ મારા દ્વારા કલેક્ટર સાહેબ, જામનગર કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે કે આ મેડમ દ્વારા જે કાંઈ મારી સાથે પગલું કે જે કાંઈ કૃત્ય કરેલું છે તે યોગ્ય ના કહેવાય, કારણ કે આજ મને છૂટી કરી, આજ પાંચ વર્ષને આજ મેં ફરજ નિભાવી છે અને મને છૂટી કરી છે, તો અન્ય કર્મચારીઓને પણ ગમે ત્યારે છૂટી કરી શકે. આવી રીતના આઉટસોર્સના કર્મચારીઓ સાથે અમારી સાથે ગેરવર્તન કરવામાં આવે છે.
અન્ય કેટલા કર્મચારીઓને નોટિસ આપી?
અન્ય ચાર કર્મચારીઓને નોટિસ આપવામાં આવેલી છે. આ સિવાયની હું જાણ કરું તો મને છૂટી કર્યા બાદની પણ મહિલા અને બાળ અધિકારી દ્વારા સેન્ટર પર મારા નામની નોટિસ મોકલવામાં આવેલી છે, જે ગંભીર બાબત કહેવાય.